હું અંજલિ રાંકા છું, founder of Sattvistic Wellness Farms. અમે આ ગૌશાળા ફોર એન્ડ હાફ યર્સ પહેલાં સ્ટાર્ટ કરી છે અને જ્યારે શરૂ કર્યું ત્યારે અમને બી કશું નોલેજ નહોતું.
હમ હમ
જસ્ટ ટુ કાઉસથી અમે સ્ટાર્ટ કરી હતી.
અચ્છા, કેટલી ગાયો છે આપણી પાસે હાલમાં?
હમણાં નાઇન્ટી પ્લસ છે.
નાઇન્ટી પ્લસ ગાયો છે.
આ અમારું પાઉચ પેકિંગ મશીન છે.
અચ્છા, ઓકે.
ત્યાંથી દોવાઈને ફિલ્ટર થઈને આની અંદર નાખી દઈએ અને પછી બધું ફિફ્ટીન ટુ ટ્વેન્ટી મિનિટ્સમાં બધા સીલ પેક થઈ જાય પાઉચ આમાં.
હા હા, ઓકે, બરાબર. વીસ મિનિટની અંદર બધું દૂધ પેક થઈ જાય, એકદમ પરફેક્ટ.
યસ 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 તો ખાલી દૂધ અને ઘી વેચીને કંઈ આપણે ફાર્મ નથી ચલાવી શકવાના, એટલે અમે સાથે સાથે જૈવિક ખેતી કરવાનો વિચાર કર્યો.
હમ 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 હા હા હા
તો અમે એ વિચાર્યું હતું કે આપણે જે બી પ્રોડક્ટ બનાવીને એ રીતની બનાવીએ કે જે કેમિકલ ફ્રી અને પેસ્ટિસાઇડ ફ્રી હોય અને આપણી રૂટીન લાઈફમાં એનો મેજર રોલ હોય.
હા હા, રાઈટ. એની પાસે જમીન નથી, એને આ મતલબ લીઝ ઉપર લીધેલી છે.
કે ગૌપાલન કરવું ઇઝી નથી.
હા હા
ગાયના ખાલી દૂધથી કે તમે ઘી બનાવીને ફાર્મ ચલાવી શકો એ પોસિબલ જ નથી.
હમ બેડની અંદર
આખું પ્રોસેસ થતાં ફોર્ટી ફાઈવ ડેઝ લાગે, ટેન ડેઝ એના અને ત્રીસથી પાંત્રીસ દિવસ એના.
પિસ્તાલીસ દિવસ, પાંત્રીસ દિવસ. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming ચેનલ પર. મિત્રો, ઘણા બધા લોકો એવું કહેતા હોય કે ભાઈ ફાર્મિંગ કરવા માટે શું કરવું પડે, ડેરી ફાર્મિંગમાં શું કરવું પડે. આજે મારી મુલાકાત ખરેખર એક એવા વ્યક્તિ જોડે છે, એવા મહિલા. ઘણા બધા લોકો એવું કહેતા હોય કે જેમની પાસે જમીન નથી તમે શું કરી શકીએ. ઘણા બધા એવું કહેતા હોય કે ભાઈ અમે કંઈ વધતું નથી, ગીર ગાય રાખીએ તો ગીર ગાયમાં પણ કંઈ મળતું નથી, કરીએ તો શું કરીએ? તો આજે હું તમને એક એવા ફાર્મની મુલાકાત કરાવવાનો છું કે ત્યાં જેમને હું અંજલિબેન એમનું નામ છે, અને ચાલો બેન એકવાર તમે તમારું ઇન્ટ્રોડક્શન આપી દો એટલે આપણે.
નમસ્તે, welcome to Sattvistic Wellness Farms.
નમસ્તે, thank you.
હું અંજલિ રાંકા છું, founder of Sattvistic Wellness Farms. અમે આ ગૌશાળા ફોર એન્ડ હાફ યર્સ પહેલાં સ્ટાર્ટ કરી છે અને જ્યારે શરૂ કર્યું ત્યારે અમને બી કશું નોલેજ નહોતું.
હમ હમ
જસ્ટ ટુ કાઉસથી અમે સ્ટાર્ટ કરી હતી.
અચ્છા,
બે ગાય અને એની બે વાછડી લાવ્યા હતા.
ઓકે,
પછી પંદર દિવસ પછી ફરીથી બે ગાય બીજી લાવી.
જી.
એમ કરી કરીને સિક્સ મંથ સુધી અમે ગાય પરચેસ કરતા રહ્યા અને ત્યારે બીજી આપણી જે વાછડીઓ હતી એમને ડેવલપ કરતા રહ્યા.
હમ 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 હા હા હા
એટલે આ કરવાનું મેઇન ઉદ્દેશ્ય એ હતું કે ભાઈ આજની જનરેશનમાં લાઈક આપણે તો હવે આટલા યર્સના થઈ ગયા છે અને આપણે થોડું ઘણું આપણા નાનપણમાં તો સારું ખાધેલું છે, પણ જે નેક્સ્ટ જનરેશન આવશે એની માટે કશું પ્યોરિટી નથી.
હા હમ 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 ઓકે, નથી.
ને આજકાલ નાના બચ્ચાને તમે રોટી ખવડાવતા શીખવાડો તો એ નથી ખાઈ શકતો, પણ નૂડલ કે મેગી ખવડાવો તો એ ફટફટ શીખી જાય છે.
હમ હા, રાઈટ.
એટલે આપણું એન્વાયરમેન્ટ જ એવું થઈ ગયું છે કે જેવું જેના લાઈક આજુબાજુમાં બધું એ જ જોઈએ, એટલે છોકરાઓ જાતે એ બધું શીખી જ જતા હોય છે.
હા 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 આજુબાજુ જોવાય. હમ શીખી જાય.
તો હવે આ જે અમે ફાર્મ ચાલુ કર્યું છે આપણા માટે નથી, આપણી નેક્સ્ટ જનરેશનનું સારું થાય એની માટે આ કરેલું છે.
નેક્સ્ટ, રાઈટ. વાહ વાહ.
મિત્રો, એમના તમે શબ્દો સાંભળો. એમણે કીધું કે આજુબાજુમાં જે લોકો જેવું જોશે ને એવું વિચારશે કે તમે દૂધ પાવશો તો દૂધ પીશે, રોટલો ખવડાવશો રોટલો ખાશે, જો એને મેગી આજુબાજુ જોશે તો ફટ દઈને મેગી. મતલબ ઘણા બધા એમની પાસે શીખવાનું છે. તમે બે અઢી મતલબ ત્રણ વર્ષથી ચાલુ કર્યું આર્યું, ચાર વર્ષથી ચાલુ કર્યું.
હમ ચાર વર્ષ.
અમારી બાજુ ઘણા બધા મહિલાઓ બહેનો ભણેલ છે, ગણેલ છે.
હા,
ઘણા બધા લોકો કહે છે ને એવું કહે છે કે દીકરી ભણાવો એટલે અમે કે છોણ ન નાખે, આ કામ ન કરે. જોજો મિત્રો, ધ્યાનથી સાંભળજો, ઘણા બધા લોકો કોમેન્ટ કરશે, પરંતુ અંજલિબેન ભણલ ગણલ છે. હવે આપણે એમને પૂછીએ કે કેટલું ભણલ છે અને ક્યાં સુધી એમણે જોબ પણ કરી હતી. બેન, તમે એકવાર એ તમે કહી દો.
યસ, હું પોતે એમએસસી બાયોકેમિસ્ટ્રી છું, બીએડ કરેલું છે મેં અને ફોર્ટીન યર્સ સુધી મેં બાયોલોજી ભણાવ્યું છે ઇલેવન ટ્વેલ્થના સ્ટુડન્ટ્સને. અને પછી જ્યારે કોવિડ આવ્યું ત્યારે જ્યારે એકચ્યુઅલી આંખો ખુલી, અમે બી એવા જ હતા જે આજની જનરેશન છે, ઝેન ઝી જે છે એકચ્યુઅલી, એટલે અમે લોકો બી એવું જ હતું કે સન્ડે હોય એટલે રેસ્ટોરન્ટમાં જમવા જવાનું.
અચ્છા, હા હા હા, જમવા જવાનું,
અમદાવાદમાં તો શું રેસ્ટોરન્ટ અને મૂવીઝ, એના સિવાય કશું છે નહીં, રાઈટ?
બીજું કાંઈ નથી.
તો અમે બી એ જ કરતા હતા.
હમ હમ
પણ જ્યારે કોવિડ આવ્યું ત્યારે એકચ્યુઅલી ખબર પડી કે હેલ્થ કેટલી ઇમ્પોર્ટન્ટ છે.
હમ
એમ લાઈક વિધિન અ સેકન્ડ્સ બધી સિચ્યુએશન ચેન્જ થઈ ગઈ હતી.
પતી ગઈ.
લોકડાઉન આવી ગયું, ખાવા પીવાની માટે બધા એટલા પ્રિકોશનરી થઈ ગયા કે હાથ ધોયા વગર ખાવું ને એ બધું કન્ટામિનેટેડ છે, આઇસોલેશન, ક્વોરન્ટાઇન થવું, એ બધું જોઈને લાઈક we actually thought કે ઇમ્યુનિટી નહીં હોય ને તો આપણે સર્વાઈવ નહીં કરી શકીએ.
હમ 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 નહીં કરી શકે.
ને એ જ વખતે જે લોકોની ઇમ્યુનિટી સારી હતી એ લોકો સર્વાઈવ કરી ગયા અને જેની નથી એ બધા મેની પીપલ, લાઈક આપણે આપણા ઘરમાં જોયું છે કે એકદમ it was very difficult to understand the situation કે કઈ રીતે ક્યારે શું થઈ જશે આપણને કશું ખબર નથી.
હમ સો ટકા. હમ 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 રાઈટ, નથી નથી,
એટલે પછી ત્યારે એ રિયલાઇઝ થયું કે ભાઈ પૈસા તો આજે છે ને કાલે છે નહીં હોય, પણ health is very important.
હા, એટલે નથી નથી, હા, right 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 right.
Health હશે ને તો બધું કરી શકીશું. એટલે પછી ત્યારે વિચાર આવ્યું તો અમારા નેબર છે એમને અમે વાત કરતા હતા, એ લોકોની વડનગરમાં જગ્યા છે, તો એમના છોકરાઓ they were just twenty twenty two યર્સના હતા.
હમ હમ
તો અમે એમને કીધું તમારી પાસે જગ્યા છે, you start doing this cow farming and all.
hmm hmm
તો એ કે એવું બધું કોણ કરે, એવું કોઈ ના કરે, કે એ બધું કોણ કરે, એવું બધું આપણાથી ના થાય. દેન સડનલી એ સાંભળ્યું અને ખબર નહીં સમહાવ મારું તો કોઈ કનેક્શન જ નહોતું ગાય સાથે, ને એટલું જ આવડતું હતું ગાય હમારી માતા હૈ ગાય દૂધ દેતી હૈ, એના સિવાય ત્રીજી વાત બી નથી આવડતી.
હા હા, બિલકુલ, હા,
દેન અમે વિચાર્યું કે ના ના આપણે હવે ને દૂધ રોજ આવે, આપણે કંઈ એવું રિયલાઇઝ બી નથી કરતા આ દૂધ ક્યાંથી આવે છે, કઈ રીતે આવે છે, બ્રાન્ડ્સ બધી સાંભળેલી છે.
હમ કેવું આવે છે એ પણ કહી દો કેવું.
હા, એટલે આપણા ઘરે દૂધ આવ્યું that is finish, like આપણે એનું વિચાર નથી કરતા કે આ ક્યાંથી આવે છે, શું રીતે આવે છે, એનું સોર્સ શું છે, એનું જે આ દૂધ જ્યાંથી બની રહ્યું છે એને શું ખવડાવવામાં આવે છે, આપણે કશું નથી વિચારતા.
હા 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 હા, હમ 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 ઓકે, હા, હમ
દૂધ જોઈએ છે ને આપણને મળી જાય છે, પૂરું થઈ ગયું. ત્યારે પછી જ્યારે આ બધું થયું દેન we started thinking કે કઈ રીતે આ થાય.
હમ
ને એ વખતે કોઈ ટ્રેનિંગ્સ ને કશું નહોતું, બધું એક દોઢ વર્ષ બધું બંધ હતું. તો અમે જાતે વિચાર્યું કે આપણે ગાય લાવીએ, પણ હવે લાવીને મૂકવી ક્યાં, કારણ કે બિલ્ડિંગોમાં તો જગ્યા હોય નહીં.
હમ હમ નહીં,
એટલે પછી દેન we thought કે ભાઈ આપણે આજુબાજુમાં ક્યાંક જગ્યા જોઈએ.
હમ હમ
એટલે પણ એ તો સિટીમાં તો ક્યાંય અનુકૂળ આવ્યું નહીં, એટલે then we went far away from the city.
એન્ડ ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર અમને જગ્યા મળી.
હમ હમ
ત્યાં હવે બે ગાય લાવીએ તો હવે ત્યાંથી રોજ આપણા ઘરે કોઈ દૂધ એટલું દૂર સુધી આવે આપણને બી પોસાય નહીં.
આપણને ના પોસાય.
એટલે અમે એ વિચાર્યું કે લોકોને જરૂર તો છે જ સારી વસ્તુની, એટલે એવું કરીએ કે આપણને બી મળી શકે ને બીજા જે લોકો જેને આ વસ્તુની ઇમ્પોર્ટન્સ ખબર છે આપણે એમના સુધી પહોંચી શકીએ.
છે છે છે. હમ ખબર ખબર. હમ હમ
એટલે હવે we started with this.
બેને વાત કરી કે દૂધ કેવું આવે છે, ક્યાંથી આવે છે, ખાલી ગાય આપણી માતા છે ને ગાય દૂધ આપે છે એટલી ખબર હતી. આટલું ભણેલ ગણેલ વ્યક્તિ ખાલી આટલું જ વિચારતા અત્યારે ક્યાં છે? મારે ખાલી તમને હવે એમને આની અંદરથી જો ઘણી વખત લોકો એવું કહેતા ગીર ગાયમાંથી સાહેબ કંઈ વધતું નથી, દૂધ ભરાવાથી કંઈ મળતું નથી. સાહેબ એમનું તમે જો મતલબ આખું વ્યવસ્થિત રીતે જાણો ને તો એમને આ બધું કંઈ કરવાની જરૂર નથી, બરાબર છે. પણ છતાં એ લોકો આ ગાયની વચ્ચે રહે છે, ગાયોની અંદર રહે છે અને ગાયોની અંદર સારી સારી પ્રોડક્ટ કરી લોકોને આપે છે અને લોકો ઘણી વખત સારી સારી વ્યવસ્થિત આ પ્રોડક્ટ એટલી કઈ રીતે બનાવે છે, એમાં કેટલો ખર્ચો થાય એ બધું એમની પાસેથી જાણીશું. હવે એમણે મેન મુખ્ય બિઝનેસ બનાવ્યો ને બેન આને, મતલબ તમે વ્યવસ્થિત રીતે કેટલી ગાયો છે આપણી પાસે હાલમાં?
હમ યા, હમણાં નાઇન્ટી પ્લસ છે.
નાઇન્ટી પ્લસ ગાયો છે. કોણ દેખરેખ કોણ રાખે છે?
એટલે હું ફૂલ ટાઈમ અહીંયા અવેલેબલ નથી હોતી, પણ પૂરું અમારું ફોકસ હોય છે, લાઈક કોલ પર બી વાત થઈ જાય છે, વીકમાં ત્રણ ચાર દિવસ હું આવું છું પણ.
અચ્છા, ઓકે, હા હા હા, ઓકે. પણ મેનેજમેન્ટ તમારું બધું હોય જ છે કમ્પ્લીટ.
હા હા હા,
એમણે પચીસ જેટલા લોકોને રોજગાર આપે છે. કેટલા એટલા હશે પણ તમારે બધું થઈ, કારણ કે એવું નથી કે ખાલી આ ફાર્મની અંદર જે ગાયોનું ચાકરી કરવાવાળા હોય હોય એમના કન્સલ્ટન્ટ છે, દૂધ આપ ડિલિવરી આપતા બોય પણ છે, ટોટલ ઘણું બધું વર્મી કમ્પોસ્ટનું પણ એ કરે છે, દૂધનું પેકિંગ કરે છે, ઘી બનાવે, પનીર બનાવે, બધી વસ્તુ બનાવે, એ બધું આપણે એમની પાસેથી જાણીશું.
યસ યસ યસ.
હવે જો હું તમને ઘણી વખત વિડીયોની અંદર એવું બતાવતો કે ભાઈ ગાયનું દૂધ કેટલું છે, કઈ ગાય સારી છે, એ બધું જ મેં તમને ઘણી વખત પહેલાં પણ બતાવેલું છે. એટલે આજના વિડીયોમાં મારો કોઈ ફોકસ એવું રહેશે નહીં કે દૂધ આ ગાય સારી છે અને ક્યાંથી લાવી હતી અને કેટલામાં લાવી હતી, બધું તમે ઘણી વ્યવસ્થિત જાણો છો. તો બેન કેટલી ગાયો દૂધ આપે છે અત્યારે હાલમાં
હમણાં ટ્વેન્ટી ફોર જેવી છે, અરાઉન્ડ એકસો એંસી લીટર જેવું થાય છે.
અને કેટલું દૂધ થાય છે અત્યારે હાલમાં? એકસો એંસી દિવસનું, આખા દિવસનું એકસો એંસી લીટર.
હા, આખા દિવસનું, આખા દિવસનું. હા. હમ
હવે એ દૂધનું તમે શું બનાવો છો, કઈ રીતે માર્કેટમાં કઈ રીતે આપો છો?
એટલે પહેલાં તો પહેલાં તો અમે જ્યારે સ્ટાર્ટ કર્યું, અમે લોકો પંદર લીટર દૂધથી ડિલિવરી સ્ટાર્ટ કરી હતી.
હમ ઓકે,
અને જ્યારે નવું નવું સ્ટાર્ટ કર્યું, અમને બી એવું ઘી બનાવીએ ઘી બનાવીએ, પણ ઘી બી કંઈ એવી રીતે મલાઈમાંથી બનાવવું ઇઝી છે, પણ દૂધને દહીં બનાવીને દહીંમાંથી માખણ કાઢીને એનું ઘી બનાવવું is again a task.
હા હા હા, સો ટકા
એટલે પહેલાં પહેલાં તો અમને બી એવું થયું કે ના, જ્યાં સુધી ડિલિવરી સ્ટાર્ટ નહીં કરે ત્યાં સુધી ઘી બનાવીશું, બટ અમે તો પહેલાં જ ફેલ થઈ ગયેલા, ઘી બને જ નહીં, માખણ આવે જ નહીં, થાકી ગયા.
બનાવીશ હા હા
પછી કેમ હિંમત કરીને પંદર લીટર જેવું દૂધ અમે ડિલિવરી કરવાનું સ્ટાર્ટ કર્યું, સાત લીટર સવારે ને સાત લીટર સાંજે.
ચાલુ કર્યું, હા, સાંજે.
પછી ધીમે ધીમે હવે સાત સાત લીટરથી તો આવવા જવાનો ભાડો બી ના નીકળે, એમ કરીને ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું.
ના, હા હા, હમ
તો સાબરમતી અમારા જે નિયર બાય એરિયામાં જે લોકો રહેતા હતા ત્યાંથી ઓળખાણવાળાઓને કહ્યું કે આવી રીતે ફાર્મ ચાલુ કર્યું છે ને તમે દૂધ લો.
હમ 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 લો,
એટલે પહેલાં તો લોકો કંઈ કન્વિન્સ થાય નહીં, સાઠ રૂપિયા લીટર દૂધ મળતું હોય તો કોણ સો રૂપિયા લીટર લેવાનું છે.
ના થાય, ના આપે, હા હા હા,
એટલે પછી જેમ જેમ એમને કીધું તમે વાપરો, તમને કેવું લાગે છે તમે જુઓ.
હમ હમ
પછી લાગ્યું કે સારું છે, ડિફરન્સ છે, ક્વોલિટી છે, એમ કરીને સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી ધીમે ધીમે એરિયા વધારે અને આજે આપણે શેલા, બોપલ, શાહીબાગ, આંબાવાડી, લો ગાર્ડન, પછી આપણે સેટેલાઇટ, ચાંદખેડા, મોટેરા, ટીપી ચુમ્માલીસ, સાબરમતી, એ બધા એરિયામાં મિલ્ક સપ્લાય કરીએ છીએ.
હમ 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 અચ્છા, કાચું દૂધ છૂટું આપો છો કે?
ના, પાઉચ પેકિંગમાં સીલ પેક કરીને આપીએ છીએ અને ફ્રેશ મિલ્ક જ આપીએ છીએ, પેસ્ચરાઇઝ નથી આપતા.
ઓકે. આ આ વિચાર આ વિચાર ક્યારે આવ્યો કે હવે આપણે પેકિંગ કરીએ?
પહેલાં સૌથી પહેલાં પેટ બોટલ્સ લાયા પ્લાસ્ટિકની.
ઓકે જી.
પછી એ તો એટલી મોંઘી પડતી હતી, એવરી ફર્સ્ટ બેચ લીધી ત્યારે સાડા નવ રૂપિયાની એક બોટલ, પછી બીજી વખત લીધી એટલે દસ રૂપિયાની થઈ, પછી ત્રીજી વાર લીધી એટલે સાડા દસની થઈ.
ઓકે.
એમ કરીને એવરી મંથ જ્યારે બોટલ્સ ખરીદીએ તો એક્સપેન્સ વધતો જાય ને પ્લસ લોકોના ત્યાં આપણે બધું નેચરલ કરવાનું હતું અને રોજ પ્લાસ્ટિકની બોટલો ભેગી થાય અને પ્લાસ્ટિકની બોટલ આપણે કલેક્ટ બી ના કરવા જઈએ કે ભાઈ લાવો બોટલ પાછી આપો, એવું બી ના થાય.
અચ્છા. હમ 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 હા. ઓકે, હા. હમ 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 હમ
એટલે પછી એ તો અમે એક બે મહિના જ કરેલું, ખાલી બે ત્રણ મહિના, જ્યાં સુધી બીજું સેટઅપ ના થાય.
હમ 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 ટ્રાયલ પર. હમ હમ ઓકે.
પછી ગ્લાસ બોટલ સ્ટાર્ટ કરી, તો ગ્લાસ બોટલમાં પેકિંગ કરીને અને પછી એનું ધોવાનું અમે જાતે મશીન બી ડિઝાઇન કર્યું અને એ રીતે ચાલુ કરેલું ગ્લાસ બોટલ.
ઓકે.
તો દોઢ વર્ષ સુધી અમે ગ્લાસ બોટલમાં આપ્યું, પણ એના બી બહુ બધા ડ્રોબેક્સ હતા કે આપણે કરીએ છીએ નેચરલ રીતે બધું, તો હવે ફાર્મ પર બોટલ આવીને ધોવાય એટલે રોજનું એટલું બધું પાણી અને પાવડરનું પાણી, વોશિંગ માટે જે લિક્વિડ યુઝ કરીએ એ બધું પાણી ખેતરમાં જાય ને ખેતરમાં કોઈ ડ્રેનેજ સિસ્ટમ હોય નહીં, એટલે આખીરમાં તમારું એનું ડ્રેનેજ ફાર્મમાં જ આવવાનું છે.
અચ્છા. હમ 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 ઓકે. ઓકે.
એટલે પછી we thought કે ના, આ બધું સાબુવાળું બધું ફાર્મમાં જ આવે છે, પ્લસ લોકોના ત્યાંથી બોટલ કલેક્ટ કરવી, બ્રેકેજના ઇશ્યુ, ગ્લાસ બ્રેક થઈ જાય અહીંયા, બોટલ્સ બ્રેક થાય તો કોઈ કલેક્ટ બી ના કરીને લઈ જાય, કે ગ્લાસ કોઈ કલેક્ટ જ ના કરે, ભંગારવાળા બી ના લે.
હમ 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 રાઈટ. હા હા.
એટલે એ બધું પછી બહુ એમાં લિમિટેશન્સ હતી.
હમ
એટલે પછી we thought કે એના કરતાં પાઉચ પેકિંગ સ્ટાર્ટ કરીએ, તો અમે પાઉચ પેકિંગ મશીન લઈને આવ્યા અને એમાં ફાઇવ હંડ્રેડ એમએલના પાઉચ પેક કરીને આપણે ડિલિવર કરીએ છીએ.
હમ ઓકે.
મિનિમમ વન લીટર ડિલિવર કરીએ છીએ, પણ પેકિંગ હોય છે ફાઇવ ફાઇવ હંડ્રેડ એમએલનું.
બરાબર. ઓકે મિત્રો, હવે આ બધી એમની બેની ગાયો બધી બેઠી છે, પેલી બાજુ પણ ગાયો છે, હું બતાવીશ તમને. પણ એમના તમે પેલું હવે કઈ રીતે પેકિંગ કરે છે, મશીન કેવું છે, થોડુંક એમના વિશે આપણે જાણી લઈએ. વર્મી કમ્પોસ્ટ દૂધની અંદરથી વ્યવસ્થિત પ્રોડક્ટ બનાવે છે, દૂધ આપે છે લોકોને. અને એક હળદરની મતલબ ખેતી જ કહેવાય ને, એ હળદર મતલબ બહુ કન્સેપ્ટ સારો છે, હું તમને આગળ બતાવીશ.
હા,
એટલે આપણે ત્યાં હાલને અત્યારે જઈએ.
આ અમારું પાઉચ પેકિંગ મશીન છે.
અચ્છા, ઓકે.
આની અંદર આ રીતના પાઉચીસ સીલ પેક થઈને આવે છે.
હા.
તો આ પાઉચનું રોલ અહીંયા પાછળ ઇન્સ્ટોલ કરી દઈએ અને આ એનું ટેન્ક છે, તો બધું મિલ્ક જ્યારે ત્યાંથી ધોવાઈને ફિલ્ટર થઈને આની અંદર નાખી દઈએ ને પછી બધું ફિફ્ટીન ટુ ટ્વેન્ટી મિનિટ્સમાં બધા સીલ પેક થઈ જાય પાઉચ આમાં.
હમ હમ ઓકે. ઓકે. હા હા. ઓકે. બરાબર. વીસ મિનિટની અંદર બધું દૂધ પેક થઈ જાય, એકદમ પરફેક્ટ.
યસ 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 પહેલાં અમારે કલાક દોઢ કલાક પેકિંગમાં જતું હતું.
હા હા હા
So this is time saving, કારણ કે દૂધ એવી વસ્તુ છે જે લોકોને ટાઈમસર જોઈએ.
હા, રાઈટ, કરેક્ટ.
તમારું ધોવાઈ ગયું પણ તમે એનું પેકિંગ કરીને ડિસ્પેચ કરો એમાં બહુ લોંગ ટાઈમ જતો રહેતો હતો.
હા હા હા. પ્રોસેસ
એટલે પછી around two to two point five લાખની આવે છે આ મશીન, પણ કામ બહુ ઇઝી થઈ જાય છે ને ફૂડ ગ્રેડ પાઉચેસ આપણે યુઝ કરીએ છીએ એની માટે.
કેટલો ખર્ચો કેટલો થયો મશીન લાવવાનો તો? બરાબર. ઓકે, વાહ વાહ. હા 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 હા. મિત્રો, હવે અંજલિબેન નહીં, મતલબ આ હલ્દીની ઘણી વખત આપણે શિયાળાની અંદર હલ્દીની સબ્જી ખાવાના ઘણા બધા લોકો શોખીન હોય કે વર્ષમાં બે ચાર વખત તો લીલી હલ્દીનું સબ્જી ખાવી. બેન, તમે વાવો છો, ખાઓ છો કે નહીં?
હા, એકચ્યુઅલી કેવું છે કે અમારું જે કન્સેપ્ટ હતું એવું હતું કે ગૌપાલન તો કરવું છે, પણ ગૌપાલન સાથે બીજું તો કંઈક કરવું જ પડશે તો જ આપણું ફાર્મ સસ્ટેનેબલ બનશે.
<laughs> હા, ઓકે
કારણ કે નવું નવું હતું ને ત્યારે પહેલા વર્ષમાં તો અમે એ જ સેટિસ્ફાઈડ હતા કે અમને સારું મળી રહ્યું છે ને એ જ અમારું પ્રોફિટ છે.
ઓકે,
એ વર્ષ પછી એ અમારું થઈ ગયું ઠૂસ, કારણ કે એવરી ડે તમે કેટલું ઇન્વેસ્ટ કરશો ફાર્મમાં?
હા, રાઈટ રાઈટ, સો ટકા.
કારણ કે આ કેવું છે, ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એ તમારે ગાયનું કેર કરવાનું જ છે.
હમ
એટલે એને સસ્ટેનેબલ કઈ રીતે બનાવી શકીએ?
હમ હમ હમ
તો ખાલી દૂધ અને ઘી વેચીને કંઈ આપણે ફાર્મ નથી ચલાવી શકવાના.
હમ હમ હમ
એટલે અમે સાથે સાથે જૈવિક ખેતી કરવાનો વિચાર કર્યો.
હા હા હા
તો એમાં અમે આ હળદી એક છે, હલ્દી હલ્દી એ આપણા ફાર્મ પર જ હલ્દી ઉગાડીએ છીએ.
હમ અચ્છા,
Every year May fifteen to લઈને જૂન ફિફ્ટીન સુધી અમે હલ્દીનું સોઈંગ કરતા હોઈએ છીએ, બરાબર?
ઓકે.
પણ આ વખતે એવું હતું કે બાવીસ ત્રેવીસ મેથી એટલી બધો વરસાદ હતો તો પંદર જૂન સુધી ખેતર લાઈક વરાપ પડ્યું જ નહીં.
હમ હમ નવરો નથી કહેવાનો મતલબ. હા હા,
એટલે પછી અમે અમારી હળદરની જે ડ્યુરેશન છે એ ડિલે થઈ જાય.
હમ હમ
એટલે અમે પછી શું કર્યું કે હલ્દીને આપણે અહીંયા જ નર્સરી જેવું જ બનાવી દીધું. એટલે યસ, એટલે કોકોપીટ આમાં તો આટલી બધી હવે અમે રોજની એટલે આટલી બધી ક્વોન્ટિટીમાં તો પેલું તમે નર્સરી પેલા ટ્રેમાં બનાવો તો એ ના થાય.
મતલબ રોપા ટાઈપ બનાવ્યો. હા હા, ના થાય, ના થાય, ના થાય.
એટલે અમે એકદમ દેશી જુગાડ અપનાયો.
બરાબર
અમે શું કર્યું, બધી હળદરને પાથરી દીધી, એક એક ટ્યુબર એમ લાઇનસર બધા પાથરી દીધા.
બરાબર, ઓકે, હા હા હા, ઓકે છે, હા, ઓકે,
પછી એના ઉપર કોકોપીટ અને વર્મી કમ્પોઝ જે આપણે ફાર્મ પર બનાવીએ છીએ એનું આખું લેયર કરી દીધું. પછી એના ઉપર જીવામૃત અને પેલું એને કોઈ ડિસીઝ ઇન્ફેક્શન ના થાય એને માટે નેચરલ ફંગીસાઇડ્સ આવે છે એ નાખીને એ સ્પ્રે કરી દીધું.
હમ હા હા, ઓકે, હમ
એટલે એનું જે ખેતરમાં જે એનો ટાઈમ જે ડિલે થયો એ ડિલે હજી ના થાય એની માટે અહીંયા એ જર્મિનેટ થવા લાગી અને જર્મિનેટ થઈને આટલી આટલી ગ્રો થઈ ગઈ છે.
હા, ના થાય, બરાબર.
તો બાકી બધી તો અમે શિફ્ટ કરી દીધી છે ખેતરમાં, હવે આ બસ આ થોડી રહી છે.
હમ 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 રાઈટ,
તો એનું શું સાયકલ ડિલે ના થાય, એની જે ગ્રોથ છે એ સ્ટાર્ટેડ રહે, એની માટે આપણે આ રીતનું કન્સેપ્ટ આ વખતે ટ્રાય કર્યો.
હા હા, હા, હમ હમ રાઈટ. મતલબ મિત્રો, ઇન શોર્ટ બેનનું કેવું એવું કે આપણે ઘણી વખત હાલની તારીખમાં બટાકાની સિઝન નીકળી, વરસાદ વધારે હતો, એના કારણે મગફળી મતલબ લોકોને વાવી હતી, ઘણી બધી મગફળી કરવી હતી, પણ હવે વરસાદની અંદર વરાપ આવે તો મગફળી કરે, એટલે લોકોએ મગફળી થઈ નહીં. પણ એની જગ્યાએ મતલબ જો આપણે આવી રીતે કરી, એક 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 બિયારણ કરી તો વરાપ આવતો તો મહિના સુધી આવડું આવડું થઈ ગયું તો સીધું લઈને છોપવાનું રહ્યું.
બરાબર, યસ,
મતલબ એવી ટાઈપનું રહ્યું કે ભાઈ ખેતરની અંદર આવડું આવડું થાય એની પહેલાં આપણે ઘરે જ આવડું આવડું કરીને સીધું એક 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 જુદા વાવી દેવા.
હા, બસ.
બરાબર. આનું શું હળદરને કઈ રીતે વેચો છો કે એનું કોઈ પાવડર બનાવો છો?
હમ આપણે જો હલ્દી છે ને આપણી લાઈફમાં બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે.
રાઈટ, સો ટકા.
અમારું પહેલાં મેઇન કન્સેપ્ટ એ હતું કે આ કરવાની પાછળનું જે રીઝન હતું એ હતું કે આપણે આપણી રૂટીન લાઈફમાં મેક્સિમમ કેમિકલ્સ અને પેસ્ટિસાઇડ કઈ રીતે રિમૂવ કરી શકીએ.
હમ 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 હમ
હવે ઘણા બધા મને ક્લાયન્ટ્સ એવા મળે છે કે ચલો દૂધ તમારું લઈ લીધું, ઘી તમારું લઈ, પણ બાકી બધી વસ્તુનો શું? કે બાકી બધી વસ્તુ તો બહારથી જ લે છે ને, એ તો કેમિકલવાળી હોય છે, પછી દૂધ અને એમાં શું કામ વધારે પૈસા આપવા?
હમ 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 હમ
તો અમે એમ એમ લોકોને સમજાયો કે ભાઈ તમે ક્યાંકથી તો ચાલુ કરો, સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી.
હા,
એટલે સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી તમે એના તરફ વળશો, નેચરલ તરફ વળશો એમ.
હા હા
તો અમે એ વિચાર્યું હતું કે આપણે જે બી પ્રોડક્ટ બનાવીને એ રીતની બનાવીએ કે જે કેમિકલ ફ્રી અને પેસ્ટિસાઇડ ફ્રી હોય અને આપણી રૂટીન લાઈફમાં એનો મેજર રોલ હોય.
હા હા રાઈટ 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 મેક્સિમમ.
બધી વસ્તુ તો આપણે નહીં કરી શકીએ, પણ મેક્સિમમ તો અમે ઘઉં ઉગાવતા હતા, તો ઘઉં આપણે આખા વર્ષ ખાઈએ તો એ આપણું ચોખ્ખું થઈ જાય.
હમ ઓકે. હમ ઓકે.
તેલ અમે બનાવીએ છીએ, મગફળીનું, કચ્ચી ઘાણીનું તેલ, તો તેલ હોય તો દૂધ અમારું છે, દહીં પનીર તમે ઘરે બનાવો, ઘી આપણે બનાવીએ છીએ વલોણાનું ઘી, તો ઘી એ થઈ ગયું.
અરે વાહ. હમ હમ હા હા હમ હમ
એટલે મેક્સિમમ ચીજો તો તમારી જે મેજર તમે રોજ યુઝ કરો છો એ તો તમારું chemical free, pesticide free થઈ જાય.
હા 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 હમ free free, હા, રાઈટ રાઈટ.
તો હલ્દી બી એવી રીતના છે. હલ્દીનો એક બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે આપણી લાઈફમાં, કારણ કે હલ્દી કેવી છે?
હા
એન્ટીસેપ્ટિક છે, એન્ટી ઇન્ફ્લામેટરી છે, એન્ટી એલર્જીક છે, રાઈટ?
હા હા, મને કે ઔષધિ કહેવાય, કહી શકે. હમ હમ
આપણી રૂટીન લાઈફમાં કોઈ બી સબ્જી કે કશું બી હોય, આપણે હલ્દી એમાં વાપરીએ છીએ.
હમ હમ
કોઈ પૂજા હોય, કોઈ કથા, બધામાં આપણે હલ્દી વાપરીએ છીએ, કારણ કે એનું બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે.
સો ટકા, સો ટકા. હા, રાઈટ વાત છે.
પણ હલ્દીનો રોલ ક્યારે મળે આપણને? જ્યારે એની ક્વોલિટી સારી હોય.
ક્વોલિટી સારી હોય.
અને વર્ષમાં એક દોઢ કિલો હલ્દી આપણે ખાતે હોય, પણ એ એનું રોલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એમાં કર્ક્યુમિન જે હોય છે એ મેજર એક્ટિવ કમ્પોનન્ટ છે એનું, પણ પ્યોર હોય તો જ ઇફેક્ટિવ થાય.
હા, રાઈટ રાઈટ. હા. હમ
એટલે આપણે હલ્દી ઉગાડીએ છીએ.
રાઈટ. હમ
તો હલ્દી નવ મહિનાની ખેતી હોય છે. મે જૂનમાં આપણે વાવીએ તો ડિસેમ્બરમાં કે એમ ઠંડીમાં એ કાચી હલ્દી મળવાનું ચાલુ થાય અને પછી જે વધે એ એનું અમે પ્રોસેસ કરીને પાવડર બનાવીએ છીએ.
હમ હમ હમ
એ પણ આપણા ફાર્મ પર જ બધું થાય છે. Hundred percent chemical free, pesticide free રીતે જ ગ્રો કરીએ છીએ અને પ્રોસેસિંગ જે હોય છે એ બી નેચરલ વેથી હોય છે.
હમ હમ હમ
એટલે અમે એનું જે એને ડિહાઇડ્રેટ કરવાની હોય, સુકવવાની જે હોય, એમાં બી આપણે નેચરલી સનલાઇટથી જ એને ડ્રાય કરીએ છીએ.
હમ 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 અચ્છા, ઓકે.
તો એને એક બોઇલ કરીને પછી સ્લાઇસ કરીને પછી એને તડકામાં છા સૂકવી દઈએ છે.
હમ બરાબર, ઓકે.
તો એ બી કેવું છે કે કોઈ ડિહાઇડ્રેટિંગ મશીનમાં કે એવી રીતે નથી નાખતા, જેનાથી એનું જે કર્ક્યુમિન લોસ ના થાય.
હા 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 હા, રાઈટ રાઈટ.
એટલે જેટલું બને એટલું ટ્રેડિશનલ અને નેચરલ મેથડથી જ કરીએ છીએ.
અચ્છા, ઓકે.
તો હલ્દી આપણે પાવડર બનાવીએ છીએ, પ્લસ એનું જ એક ઘણા બધા લોકો છે ને ગાયના દૂધમાં હલ્દી નાખીને પીતા હોય છે અને શરદી ખાંસી હોય ને તો હલ્દીનું દૂધ પીવે, રાઈટ?
હા હા, સો ટકા સાચી. હા, રાઈટ રાઈટ રાઈટ.
પણ રૂટીનમાં ડેલી કોઈ હલ્દીનું દૂધ નથી પીતું.
નથી પીધું.
બધાને દૂધમાં કંઈક ને કંઈક નાખવું હોય, કાં તો કોઈ સિરપ નાખે, કોફી નાખે કે કોઈ આપણે શું કહેવાય, હા, ચાના ફોર્મમાં પીવે કે કોઈ ના કોઈ એડિશન કરીને પીતા.
હમ હા હા, ચા નાખે કે હા હા. હમ હમ હા હા.
તો અમે એવું એક પ્રોડક્ટ બનાવ્યું છે ટર્મરિક લાટે, જે શું હલ્દીની સાથે સૂંઠ, ગંઠોડા, તજ, કેસર, લવિંગ, ઇલાયચી એ બધું નાખેલું છે અને જેનાથી ટેસ્ટ બી સારો બને, કારણ કે જો ટેસ્ટ હશે ને તો લોકોને ગમશે.
ઓકે. હા. હમ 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 રાઈટ રાઈટ, સો ટકા.
ખાલી ઇમ્યુનિટી ને ખાલી બહુ હેલ્ધી હેલ્ધી કરીને આપણે કોઈને નથી આપી શકવાના.
રાઈટ રાઈટ રાઈટ
ટેસ્ટ ગમશે તો લોકો યુઝ કરશે. તો એવું વેલ્યુ એડિશન કરીને અમે એક ટર્મરિક લાટે બનાવ્યું છે.
રાઈટ વાત, ખરી વાત છે. બદામ પિસ્તાના મતલબ સો રૂપિયા પચાસ ગ્રામના છે અને એક પીઝા લેવા જાઓ તો પણ સો રૂપિયા છે. ફક્ત સવાલ એ છે કે ટેસ્ટ પીઝાનો સારો છે એટલા માટે લોકો પીઝા, બર્ગર એના પર ભાગે છે. બેનનું કેવું છે કે ટેસ્ટ પણ બનાવ્યો છે અને એની સાથે સાથે આપણા શરીરને જે ગુણકારી છે એ વસ્તુ પણ એમણે બનાવી છે. હવે એમણે આ બધી વસ્તુ તો બરાબર છે, એની સાથે સાથે એમણે વર્મી કમ્પોસ્ટનું, આપણા જે ફાર્મર છે, ઘણા બધા લોકો છે, બીજું કાંઈ ન કરો તો ખાલી એટલું કરો ને, કારણ કે આપણાથી અ, પહેલું તો મારાથી ન થાય, મારાથી આમ ના થાય, આ બધા બોના છે. પણ બીજું કાંઈ ના કરો, એમણે જે વર્મી કમ્પોસ્ટ કર્યું, આપણી પાસે પચીસ ત્રીસ ભેંસો તો ઓલ ઓવર બધા લોકો જોડે હોય જ છે. એની સાથે સાથે આવું કંઈક કરીએ. જે બેન મતલબ વાત કરી કે હલ્દીની સબ્જી, આપણા પાસે ખેતર છે, આપણી પાસે પાણી છે, આપણી પાસે જમીન છે. બેન પાસે જમીન નથી, બેન આ મતલબ લીઝ ઉપર લીધેલી છે, બધું લીઝ ઉપર લીધેલું છે.
યસ,
એમની પાસે બુદ્ધિ છે, મગજ છે, ચાર વર્ષથી સ્ટ્રગલ કર્યું, બધું જ કર્યું છે. છતાં એ એમણે કીધું કે અમે સાત લીટર દૂધ આપવા જતા સાહેબ આપણને પાંચ લીટર દૂધ ભરાવા જતા શરમ આવે. એમણે સાત લીટર, આટલું ભણેલ ગણેલ વ્યક્તિ જો આટલું બધું કરી શકતું હોય તો મારો કહેવાનો મતલબ આપણે કેમ કંઈ ન કરી શકીએ? ના, દસ હજારની કોઈ નોકરી આપે તો એની ગુલામી કરવા માટે ફટ દોડી જઈએ, આમ કર તો આમ કરીએ. બસ મારું મારું કહેવાનો ઘણી વખત ઘણા શબ્દો મારા તમને આકરા પડતા હશે, પણ વ્યાજબી છે ક્યાંક કેવું. તો હવે આપણે એ જોઈએ એટલે પછી આપણે વિડીયો ઘણો બધો લાંબો થઈ જાય છે, એટલે ચલો એ બધું જઈએ. મિત્રો, ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ ગાયોની અંદરથી બીજું કાંઈ વધતું નહીં, ગોબર વધે. ગોબરની અંદરથી પણ ખરેખર યુટિલાઇઝ કરીને વ્યવસ્થિત કોઈક વસ્તુ બનાવતા હોય ને તો અંજલિબેન છે, એમણે મેં તમને પહેલાં બતાવ્યું કે ઘી બનાવે, દૂધની પ્રોડક્ટ બનાવે, હલ્દી સારી ઓર્ગેનિક હલ્દી બનાવે અને લોકો સુધી વસ્તુ સારી પહોંચે. આ બધું જ સારું બનાવવા માટે આ વર્મી કમ્પોસ્ટ મતલબ જે ખાતર આવે છે, અળસિયાવાળું ખાતર, એ અગત્યનું છે. એ પણ બેન એના વિશે તમે થોડું વ્યવસ્થિત રીતે બ્રીફમાં સમજાવો.
યા, હા, જેમ કે આપણને ખબર છે કે ગૌપાલન કરવું ઇઝી નથી.
હા હા
ગાયના ખાલી દૂધથી કે તમે ઘી બનાવીને ફાર્મ ચલાવી શકો એ પોસિબલ જ નથી.
હમ
તો આપણે કંઈક અલગ તો કરવું પડશે, એટલે ગોબર અને ગૌમૂત્રનો બી યુઝ કરવું પડશે. અને ગાય કે ગાય એક એવી વસ્તુ છે, એમાં બી સ્પેશિયલી આપણી દેશી ગાય જે છે એ ગાય સૂકો ચારો કે સૂકું ઘાસ જે અનવોન્ટેડ હોય છે એ ખાઈને એમાંથી આપને એકદમ પૌષ્ટિક હંડ્રેડ પર્સન્ટ જે કહેવાય ને કમ્પ્લીટ ફૂડ, એ રીતનું દૂધ આપણને બનાવીને આપે છે.
હમ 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 હમ
અને ખાલી એટલું જ નહીં, એનું જે ગોબર છે એ પાછું જ્યારે જમીનમાં જાય અને એના પછી જે ખેતી થાય એમાંથી જે પ્રોડક્શન મળે છે એ બી ટ્રમેન્ડસ હોય છે.
હમ હમ થાય હમ રાઈટ રાઈટ
એટલે ગોબરને પણ કાચું તમે નાખો તો એને ડીકમ્પોઝ થતાં વાર લાગે.
હમ હમ રાઈટ
એટલે આમાં કેવું છે કે ગાય જે બી વસ્તુ ખાય એનું કંઈક ને કંઈક એમાં સીડ્સ કે બીજ કે એ બધું ગોબરમાં બી આવે.
આવે.
એટલે આપણે ડાયરેક્ટ એ જ ગોબર નાખીએ તો એને ખેતરમાં ડિકમ્પોઝિશન થતાં ટાઈમ લાગે, પ્લસ એની અંદર જે દાણા હોય એ બી ઉગી જાય. તો તમારા જે શું કહેવાય ખેતી કરો છો જે બી વસ્તુની, એમાં સાથે સાથે અનવોન્ટેડ વીડ્સ પણ ઉગી જાય.
હમ હમ હમ
એટલે એનું પ્રોસેસિંગ કરીએ છીએ અમે.
હમ હમ હમ
એટલે અમે ગોબરથી વર્મી કમ્પોસ્ટ બનાવીએ છીએ.
ઓકે
એટલે રોજ બે ટાઈમ અહીંયા ગોબર કલેક્ટ થાય છે અને એ બધું ગોબર અહીંયા આપણે છૂટું પાડી દઈએ છીએ.
ઓકે હમ આ બધું અલગ અલગ સૂકવું.
હા, કારણ કે ગોબરની અંદર બહુ હીટ હોય એટલે એને ઠંડક આપવી જરૂરી છે.
ઓકે હા હા
એટલે આઠથી દસ દિવસ આ રીતે ખુલ્લું મૂકીને એને ઠંડુ કરીએ છીએ અને પછી આપણે એને વર્મી કમ્પોસ્ટના એની અંદર લઈ જઈએ છીએ.
હમ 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 બરાબર. આ મતલબ અહીંયા વરસાદ ઉપર પડે કે એવું બને કે?
એનાથી કશું નહીં, બસ એ ઠંડુ થવું જોઈએ, એની અંદરની જે હીટ છે એ નીકળી જવી જોઈએ.
હા હા
મિથેન બહુ હોય એમાં, રાઈટ?
ઓકે
એટલે એટલા માટે એને થોડું ઠંડુ કરીને પછી આપણે વર્મી કમ્પોસ્ટની અંદર લઈ જઈએ છીએ, જેમાં આપણે આ બધા બેડ્સ બનાવેલા છે.
હા હમ
આમાં સ્ટેજ વાઇઝ બધા ચાલી રહ્યા છે.
ઓકે, અલગ અલગ. હમ હમ હમ
તો આ એક આ જે છે આ થોડું ઓલ્ડ છે ને રેડી થવા આવ્યું છે, અને પેલું જે આખી લાઈન છે એમાં જે બી બધા બેડ છે એ નવા નાખેલા છે, બરાબર, નવા ફિલ કરેલા છે.
હા, ઓકે ઓકે, હા, ઓકે. આ મતલબ જાતે લેબરથી મતલબ કરો છો કે કોઈ મશીનથી?
ના ના, લેબરથી.
અચ્છા,
આઠથી દસ લોકો આની અંદર રોજ રોજગાર મળે છે એ લોકોને.
ઓકે, મતલબ એ લોકો અહીંયા આવીને બધું કરી દે.
હા, રાઈટ. એટલે આપણે એકથી દોઢ ફૂટ ઊંડો ખાડો ખોદીએ છીએ અને પછી એની અંદર પહેલો લેયર જે છે સૂકા ચારાનો નાખી દઈએ છીએ અને પછી એના ઉપર આ ગોબરના આવી રીતે બેડ બનાવી દઈએ છીએ અને પછી એની અંદર વર્મી કમ્પોસ્ટ, અરે શું કહેવાય, અળસિયા નાખીએ છીએ.
ઓકે, હા હા, બરાબર. અળસિયા, હા હા
હા, તો અળસિયા નાખીને પછી રોજનું રોજ એના ઉપર પાણી છાંટીએ છીએ અને છાશ, અમે વલોણાનું ઘી બનાવીએ છીએ તો ત્યારે દહીંમાંથી જે માખણ નીકળે તો માખણનું ઘી બની જાય અને જે છાશ છે એ આપણે વર્મી કમ્પોસ્ટમાં નાખીએ છીએ.
હા, ઓકે, હા હા હા, ઓકે,
તો એમ આપણને ખબર જ છે કે છાશમાં બી બહુ બધા બેક્ટેરિયાઝ હોય છે, તો એ બેક્ટેરિયા બી આને હેલ્પ કરે છે એને જલ્દી પ્રોસેસ કરવામાં, પ્લસ ન્યુટ્રિશનલી બી એને વર્મી કમ્પોસ્ટને રિચ બનાવે છે.
બરાબર. ઘણા બધા, ઘણા બધા. હમ હમ, ઓકે, હમ હમ હમ, ઓકે,
એટલે આપણું જે વર્મી કમ્પોસ્ટ છે એને તમે ખેતરમાં નાખો તો એનાથી તમારે શું થાય કે એક તો વીડ્સ ના ઉગે, સૌથી પહેલી વાત.
હમ હમ હમ, રાઈટ,
એટલે વીડ્સ ના હોય તો તમારે એટલું નિંદામણ ઓછું કરવું પડે.
હા, નિંદામણ ના થાય. હા
અને આ જે કેમિકલ ફાર્મિંગ અને નેચરલ ફાર્મિંગમાં એ જ મોટો ડિફરન્સ છે કે કેમિકલ ફાર્મિંગ જે લોકો કરતા હોય ને એ પહેલાં ખેતરમાં એટલું બધું વીડીસાઇડ અને પેસ્ટિસાઇડ્સ નાખી દેતા હોય છે, જ્યારે નેચરલમાં શું થાય છે કે આપણે નાખતા નથી, વીડીસાઇડ પેસ્ટિસાઇડનો યુઝ કરતા જ નથી, બરાબર.
હા, હમ, બહુ બધું, બહુ બધું. હમ, નથી, હા,
તો હવે આપણે વીડ્સને કઈ રીતે કંટ્રોલ કરીએ? તો અગર તમે વર્મી કમ્પોસ્ટ નાખો ને તો તમારા ઓલરેડી એનાથી વીડ્સ ઓછા ગ્રો થશે, વીડ્સનું ગ્રોથ ઓછું થઈ જશે, કારણ કે કાચા ગોબરમાં બધા દાણા હોય તો એ બધા બી જર્મિનેટ થાય, જ્યારે આમાં એ કશું નથી હોતું, તો ખાલી નરિશમેન્ટ ન્યુટ્રિયન્ટ્સ જ હોય, એટલે એ બી સોઇલમાં જલ્દી જઈને એબ્ઝોર્બ થઈ જાય.
હમ હમ, ઓકે ઓકે, હમ હમ હમ, દાણા હોય એટલે સીધા ઉગડે. હા હા, રાઈટ. હમ હમ હમ, ઓકે, રાઈટ રાઈટ.
અને પ્લસ આમાં અળસિયાના બીજ બી, અરે શું કહેવાય, ઈંડા, એગ્સ બી હોય, એટલે જ્યારે એને પાછું ફેવરેબલ એન્વાયરમેન્ટ મળે એટલે એ બી જર્મિનેટ થઈને તમારા સોઇલની અંદર અળસિયા બી કરી દે, એટલે તમારા સોઇલની પોરોસિટી વધે, પ્લસ ન્યુટ્રિયન્ટ રિચ થઈ જાય, પ્લસ અગર પોરોસિટી હોય તો તમારું એર સર્ક્યુલેશન સારું થાય, વોટર એબ્ઝોર્બિંગ કેપેસિટી એની વધી જાય, વોટર રિટેનિંગ કેપેસિટી, એટલે તમારું શું પેલું એવું ના થાય કે પાણી જે છે અંદર રહે, એટલે સોઇલમાંથી ધીરે ધીરે રૂટ્સ એબ્ઝોર્બ કરીને એની પ્રોપર સારી રીતે ગ્રોથ થઈ શકે.
ઈંડા, હા, એટલે નવું. હમ હમ, બરાબર. હમ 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 હમ, ઓકે. અહીંયા હવે કેટલા સમય આ મતલબ રાખો તમે આ એક બેડની અંદર?
આખું પ્રોસેસ થતાં ફોર્ટી ફાઈવ ડેઝ લાગે, ટેન ડેઝ એના અને ત્રીસથી પાંત્રીસ દિવસ એના.
પિસ્તાલીસ દિવસ, પાંત્રીસ દિવસ
આ સાઈડ બી જો બધું ગોબર અમે આ સાઈડના વાડાનું અહીંયા ભેગું કરેલું છે.
બધું. અને આનું તમે મતલબ વેચાણ કઈ રીતે કરો છો? બેગ દ્વારા કરો છો?
અમે હા, પચાસ કિલોની એક બેગ બનાવીએ છીએ.
એક બેગ બનાવો. હા,
પચાસ કિલોનું આપણે સાડા ત્રણસો રૂપિયા ભાવ છે.
હમ હમ.
સો બેગથી ઉપર જે લે એને થોડું ડિસ્કાઉન્ટ કરી આપીએ છીએ, ત્રણસો રૂપિયાની એક બેગ, સો બેગથી ઉપર લે તો.
મિત્રો જો જુઓ, જેને જોઈતા હોય આપજો, કારણ કે નવસો નવસો રૂપિયા લોકો આપે છે.
હમ
બેન, આ તમે ત્રણસો રૂપિયા માપે બોલ્યા છો, હજી બોલવું હોય વધારે બોલો, પછી ફરશો.
હમ હમ <laughs>
બરાબર. આ તો ખાલી જસ્ટ.
ના, આ શું છે કે ખેડૂતો પેલું કેમિકલ વાળું યુઝ કરે એના કરતાં નેચરલ વસ્તુ યુઝ કરે.
હા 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 રાઈટ, સો ટકા.
અને કેવું છે, એ જે લોકો ગ્રો કરવાના છે એ ડિરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આપણા સુધી બી પહોંચવાનું છે.
હા હા
એટલે ખાલી હું એક ચેન્જ થઈશ તો નહીં ચાલે, આપણે બધા ખેડૂતોને સાથે મળીને ચેન્જ કરવું પડશે.
પહોંચવાનું પહોંચવાનું. રાઈટ વાત છે, રાઈટ વાત છે.
અને અમે તો એ બી જોયેલું છે, ખેડૂત શું કરે છે કે એને પૈસા તો જોઈએ જ, એટલે પ્રોડક્શન માટે એ કેમિકલ્સ યુઝ કરે છે ને પોતાની માટે અલગથી ઉગાડે છે, કારણ કે એને જ ખબર છે કે આ કેટલું નુકસાનદાયક છે.
હમ હમ સો ટકા. હમ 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 હા હા, રાઈટ વાત છે.
એટલે આપણે બધા ભેગા મળીને નેચરલ ફાર્મિંગ કરીએ અને નેચરલ વેથી તો ગોબરનો યુઝ કરીએ તો શું થશે કે ભાઈ ખેડૂતોને બી ઇઝી રહેશે, જે લોકોને સારી હેલ્થ આપીશું તો એના ડિરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આશીર્વાદ બી આપણને મળવાના જ છે.
હમ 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 સો ટકા, સો ટકા, પાક્કું પાક્કું પાક્કું. તો મિત્રો, આપણે ઘણી વખત વિચારતા કે ભાઈ આ તો ગોબર વધ્યું, આમ જ આમ છે. આપણે પણ આપણા ઘરે વ્યવસ્થિત રીતે આ બેન આળસિયા તમે આની અંદર નાખ્યા તો હવે આ ફરીથી પાછા લેવા હોય તો સીધા ખેતરમાં જ જાય તો?
ના ના, આને કેવું છે, હવે જ્યારે આ રેડી થવા આવે તો આપણે એને પાણી આપવા.
હમ હમ
આ જો તમે પોર્સ દેખો છો, એટલે આ બધા અળસિયાના છે, અહીંયા સુધી છે અળસિયા ઉપર આવે, પણ હમણાં તડકો આવે ને એટલે એ નીચે જતા રહે.
હા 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 અચ્છા, ઓકે ઓકે ઓકે. હમ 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 નીચે જતા રહે.
તો આમાં કેવું છે, જ્યારે આ રેડી થવા લાગશે ને પછી અમે પાણી આપવાનું બંધ કરી દઈશું બે ત્રણ દિવસ.
હમ ઓકે ઓકે.
એટલે જેમ જેમ પાણી નહીં હોય એટલે ઉપરનું ડ્રાય થતું જશે, એટલે અળસિયા બધા નીચે જતા રહેશે.
હા હા બધા નીચે ત્યાં જ રહેશે.
હા, અને પછી એનું અલગથી એ હોય છે, એ ઉપરથી ધ્યાન ધ્યાનથી એ લોકો લઈ લે છે, જે જે સૂકું હશે ને એ વાલા સૂકા પાર્ટમાંથી કાઢી લે છે.
હમ હા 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 હમ હમ હમ
હવે અહીંયા ભીનું વધારે છે ને તો અહીંયા હશે અળસિયા.
ઓકે.
પેલા હોય ને તો એને ખબર હોય કે એટલે ફટાફટ કાઢી આપે.
હમ હમ હમ
એ ભાઈ આવે ને કૌશિક, એટલે એને કહું,
હમ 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 છે તો ઠંડુ, આ અહીં છે અહીંયા.
એ તો કાઢે ને એટલે આટલા આટલા નીકળે, પણ એને ખ્યાલ હોય કે કઈ જગ્યાએ હશે કરીને.
હમ હમ
હમણાં આવશે બે વાગે
કેટલું વર્ષની અંદર આ વર્મી કમ્પોસ્ટ તમે કરો એમાં કેટલો ખર્ચો થાય છે અને કેટલું વેચાણ થાય?
એ બધું કરો.
આનો એકલું કેટલું બજેટ મતલબ?
એટલે આમાં જો અમારે દસ જેવા લેબર એની ટાઈમ હોય છે, મિનિમમ ટેન થાઉઝન્ડ પર લેબરનો કોસ્ટ હોય, અને આપણે મહિનાની અરાઉન્ડ સો બેગ જેવી વેચીએ છીએ, અને સો દોઢસો એ ડિપેન્ડ્સ સિઝન કેવું છે, એટલે ઓવરઓલ વરસની હજાર બેગ જેવું તો જાય જ છે.
હમ હમ ઓકે. હમ ઓકે. હા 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 ઓકે, વાહ. મિત્રો, હવે વિડીયો લાંબો થાય છે. ખરેખર આજ એવી એક નથી કે કે અબલા નારી, બેન ખોટું નથી કરતા, ઘણી વખત એટલે કે અબલા નારી, નારી શું કરી શકે, નારી ધારે તો બધું જ કરી શકે, એવા આપણે અંજલિબેનની એક કહાની તમારા સમક્ષ મેં રજૂ કરી છે કે એમણે શરૂઆત કરી હતી, એક શિક્ષક હતા, મતલબ એક હાયર માધ્યમિક સ્કૂલની અંદર એક
હા,
ભણાવતા હતા, સારી જોબ હતી અને બધું સારું વ્યવસ્થિત, પણ એમણે એક નક્કી કર્યું મારે કંઈક કરવું છે, મારે કંઈક સમાજને કંઈક સારું આપવું છે અને લોકો સુધી કંઈક સારી વસ્તુ પહોંચે, લોકોનું કંઈક સારું થાય. ભલે કહે ને કે ભાઈ એક માછલી પકડીને તમે તળાવની અંદર નાખો, એક માછલી તો બચશે. તો એવી રીતે એમણે ચાલુ કરી, હું શરૂઆત કરું. ઘણા બધા સ્ટ્રગલ અને ફાર્મની અંદર ડેરી ફાર્મમાં સ્ટ્રગલ તો બહુ છે, ઘણા બધા લોકો છે, અમુક લોકો કહે છે સાચી વાત છે, એ બધા સ્ટ્રગલ ઉપર થઈને ભાઈ એ અહીંયા પહોંચ્યા છે અને ખરેખર એમની કહાનીથી આપણે ખુદને ઇન્સ્પાયર થઈને કંઈક સારું કરી શકાય કે એમની બધી જ વસ્તુમાં એમણે યુટિલાઇઝ કર્યું કે મારી પાસે થોડી ઘણું જમીન છે તો હું સારું અંદરથી હળદર ઉગાડી શકું, લોકોને આપી શકું. મારી પાસે દૂધ છે તો એની હું સારી વસ્તુ બનાવીને લોકોને આપી શકું. જ્યાં જ્યાં એમને સ્ત્રોત દેખાતા ત્યાંથી એમણે મતલબ વ્યવસ્થિત રીતે સારી આવક લઈ લોકો સુધી પહોંચવાની પહોંચાડવાની એમણે કોશિશ કરીને એમાં એ સફળ થયા છે. તો બસ મિત્રો, આપણે પણ એમની પાસેથી કંઈક સારું શીખીએ અને વ્યવસ્થિત આપણા ફાર્મમાં કંઈક બનાવીએ તેવી હું તમારી જોડે આશા રાખું છું. ધન્યવાદ.